જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બટેકાનું ખૂબ જ ટેસ્ટી શાક, એ પણ અલગ રીતે. ફ્રેન્ડ્સ, જો તમે આ રીતના એક વખત બટેકાનું શાક બનાવશો તો દર વખતે આ જ રીતના બટેકાનું શાક બનાવશો. તો મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વિડીયો. તો ટેસ્ટી બટેકાનું શાક બનાવવા આપણે આ રીતના 3થી 4 બટેકા લેશું અને મેં બટેકાની છાલ પહેલેથી જ કાઢી લીધી હતી. અને હવે આપણે બટેકાને આ રીતના મીડિયમ કટ કરી લેશું અને આ રીતના બીજા બટેકાને પણ કટ કરી લેશું. હવે આપણે બટેકા ડૂબે તેટલું પાણી લેશું અને તેમાં 1 ચમચી નિમક નાખી જે બટેકા કટ કર્યા હતા તે પાણીમાં નાખી દેશું અને બટેકાને બાફી લેશું. ફ્રેન્ડ્સ, આપણે બટેકાને બહુ વધારે બાફવાના નથી. જો વધારે બટેકા બફાઈ જશે તો શાક સરખી રીતે બનશે નહીં. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ આપણા બટેકા બફાઈ ગયા છે અને આપણે બટેકાને આ રીતના બાફવાના છે. ફ્રેન્ડ્સ, હવે આપણે એક કઢાઈ લેશું અને તેમાં 4થી 5 મોટી ચમચી તેલ નાખી દઈશું અને તેલ આવી જાય પછી આપણે તેમાં 1 ચમચી રાઈ, તમાલપત્ર, મીઠો લીમડાના પાન અને જે બટેકા બાફ્યા હતા તે નાખી દઈશું અને બટેકાને થોડીક વાર સાતરવા દેશું. જો તમે આ રીતના બટેકાનું શાક બનાવશો ને તો તમારા ઘરે મહેમાન આવશે ને એ પણ આ તમારા આ શાકના વખાણ કરતા નહીં થાકે. ફ્રેન્ડ્સ, આ આપણા બટેકા સરખી રીતે ચડી ગયા છે ને હવે આપણે આમાં સ્વાદ અનુસાર નિમક, થોડીક એવી હિંગ અને 1 ચમચી હળદર નાખી દઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે શાકને ખૂબ જ ટેસ્ટી બનાવવા મારી હોમમેડ લાલ મરચાં, ટમેટાં અને મગફળીની ચટણી નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, તમે જો આ લાલ મરચાં અને ટમેટાની રેસીપીનો વિડીયો હજુ સુધી જોયો ના હોય તો જરૂરથી જોઈ લેજો. મારી યુટ્યુબ ચેનલમાં આ વિડીયો અવેલેબલ છે. હવે આપણે શાકમાં અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી ધાણા જીરું નાખી બધું સરખી રીતે મિક્સ કરી લેશું અને શાકને થોડીક વાર ચડવા દેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા બટેકા સરખી રીતે ચડી ગયા છે અને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. આ આપણા ટેસ્ટી બટેકાનું શાક બની તૈયાર છે. હવે આપણે આના પર થોડાક એવા ધાણા નાખી દઈશું. ફ્રેન્ડ્સ, આ શાક ખાવામાં ખૂબ જ મજા આવે છે, તો એકવાર જરૂર ટ્રાય કરજો. અને આ શાક સાથે મેં પાલકની પૂરી બનાવેલી છે, જેનો વિડીયો મેં મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, તો એ વિડીયો જોવાનું ના ભૂલતા.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો friends. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.